રોટલો વણી લઈશું આપણે. જો કેવો સરસ વણાઈ રહ્યો છે. સહેજ પણ ઓરસિયા પર કે આંધળી પર ચોંટતો નથી. બાકી તમે એમને એમ બાંધો ને તો વણવામાં ઘણું અઘરું પડે છે અને ચીટક ચીટક થાય છે. આ જો સરસ પૂરીની જેમ જ આપણો લોટ એકદમ સરસ રીતે રોટલો વણાઈ રહ્યો છે. હવે આ મારી પાસે કૂકી કટર હતું, તેનાથી મેં મઠિયા કાપી લીધા છે. તમારી પાસે કંઈ બી ધારદાર વાડકી કે નાનો ગ્લાસ હોય તેનાથી પણ આ મઠિયાને આ રીતે કાપી લેવાનો, તો એકસાથે આપણા ઘણા બધા મઠિયા તૈયાર થઈ જશે. હવે જેમ જેમ લોટ એહરે એમ થોડોક ચીકણો થાય તો તેને આ ઓરસિયા પર આપણે બટર પેપર પાથરીને પણ વણી શકાય. તો જો આ રીતે બટર પેપર પાથરીને પણ વણશો ને તો